જો, હું અત્યારે હાલમાં ડેપોમાં જ બેઠો છું. જો, આ પંખા બધા બંધ છે. જો, છે ને બંધ છે ને? જો, પંખા બંધ હાલતમાં છે. જો, સામેની સાઈડમાં બી તમે જુઓ, સામેની સાઈડમાં આ પંખા જે છે ને, જો, બાંધેલા છે પંખા, એ બી બંધ છે. બરાબર. જો, અને એમની ઓફિસમાં સામે દેખો, જો, દો ઓફિસમાં છે ને, ચાલુ છે ને. જો, સ્ટેન્ડ ઇન્ચાર્જની ઓફિસમાં ચાલુ છે પંખા. જો, અને આ ટોટલી તમે જુઓ, આ બંધ છે. નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આઠ. છેલ્લે આઠ નંબર ટોટલી ફેન બંધ છે. હમ જો, અને આ ટોટલી જે દિવાલ વોલ ફેન છે ને, એ વોલ ફેન ટોટલી બંધ છે. જો જો તમને આ વીડિયો મોકલાવ, જોઈ લો તમે, છે ને વોલ ટોટલી બંધ. અને હું અહીંયા બાકડાની સામે બિલકુલ બેઠો છું અહીંયા. જો, પબ્લિક જુઓ તમે. જો, હું અત્યારે હાલમાં ડેપોમાં જ બેઠો છું. જો, આ પંખા બધા બંધ છે. જો, છે ને બંધ છે ને? જો, પંખા બંધ હાલતમાં છે. જો, સામેની સાઈડમાં બી તમે જુઓ, સામેની સાઈડમાં આ પંખા જે છે ને, જો, બાંધેલા છે પંખા, એ બી બંધ છે. બરાબર. જો, અને એમની ઓફિસમાં સામે દેખો, જો, દો ઓફિસમાં છે ને, ચાલુ છે ને. જો, સ્ટેન્ડ ઇન્ચાર્જની ઓફિસમાં ચાલુ છે પંખા. જો, અને આ ટોટલી તમે જુઓ, આ બંધ છે. નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આઠ. છેલ્લે આઠ નંબર ટોટલી ફેન બંધ છે. હમ જો, અને આ ટોટલી જે દિવાલ વોલ ફેન છે ને, એ વોલ ફેન ટોટલી બંધ છે. જો જો તમને આ વીડિયો મોકલાવ, જોઈ લો તમે, છે ને વોલ ટોટલી બંધ. અને હું અહીંયા બાકડાની સામે બિલકુલ બેઠો છું અહીંયા. જો, પબ્લિક જુઓ તમે. જો, હું અત્યારે હાલમાં ડેપોમાં જ બેઠો છું. જો, આ પંખા બધા બંધ છે. જો, છે ને બંધ છે ને? જો, પંખા બંધ હાલતમાં છે. જો, સામેની સાઈડમાં બી તમે જુઓ, સામેની સાઈડમાં આ પંખા જે છે ને, જો, બાંધેલા છે પંખા, એ બી બંધ છે. બરાબર. જો, અને એમની ઓફિસમાં સામે દેખો, જો, દો ઓફિસમાં છે ને, ચાલુ છે ને. જો, સ્ટેન્ડ ઇન્ચાર્જની ઓફિસમાં ચાલુ છે પંખા. જો, અને આ ટોટલી તમે જુઓ, આ બંધ છે. નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આઠ. છેલ્લે આઠ નંબર ટોટલી ફેન બંધ છે. હમ જો, અને આ ટોટલી જે દિવાલ વોલ ફેન છે ને, એ વોલ ફેન ટોટલી બંધ છે. જો જો તમને આ વીડિયો મોકલાવ, જોઈ લો તમે, છે ને વોલ ટોટલી બંધ. અને હું અહીંયા બાકડાની સામે બિલકુલ બેઠો છું અહીંયા. જો, પબ્લિક જુઓ તમે.